મહીકાંઠા એજન્સી વખતે ત્રીજા વર્ગમાં આવતું માણસાનું રજવાડું ખૂબ જ સમૃદ્ધ કહેવાતું. અંબાસણથી ચાવડા વંશના રાજવી સુરસિંહજીએ વિક્રમ સંવત સોળસો પાસઠમાં અંબાસણથી ગાદી માણસા મુકામે સ્થાપી. બાદમાં ઘણા વર્ષો પછી માણસા સ્ટેટની ગાદીએ રાજવી કેસરીસિંહજી ચાવડાને અઢારસો ઇઠ્યાસીમાં બ્રિટિશ સરકારે તેઓને રાઓલજી શ્રીનો ઇન્કલાબ એનાયત કર્યો. આ ધર્મપ્રેમી મહારાજાએ અબોલા પશુ પક્ષીઓ તેમજ લોકકલ્યાણ અર્થે સુંદર મલાવ તળાવ બંધાવ્યું હતું. તેઓના અવસાન બાદ તેમના રાણી શ્રી એલબાબાએ શિવભક્ત રાજવીની યાદમાં અહીં વિક્રમ સંવત ઓગણીસો પિસ્તાલીસમાં મલાવ તળાવ પાસે કેશરેશ્વર મહાદેવ બંધાવ્યું. સ્થાપત્યો આવેલા છે, જેની કોતરણી વખણાય છે. મંદિરના ઘુમ્મટમાં આવેલી કલાત્મક મૂર્તિઓ જોવા જેવી છે. અહીંના શિવાલયમાં ખૂબ જ સારી એવી સગવડો છે, તેમજ શ્રાવણ મહિનામાં ભક્તોની ખૂબ ભીડ જોવા મળે છે. તેમજ હાલમાં પણ શિવાલયની સારસંભાળ ગ્રામજનો રાખે છે.